યત્સંકલ્પાત પતિતપનો વાતિ વાત સમીંદે વહનિર્ધત ધરણિરુદતિ લંગતે નૈવ વેલામ સ્વયં શ્રીમાન નિખિલ જગતામ અંતરાત્માવતીર્ણો ધર્મં રક્ષન દિશતુ કુશલમ સ્વામિનારાયણો નઃ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે, ભગવાનની ઉપાસનાનું બળ હોય તેને મહાપ્રલય જેવું દુઃખ આવી પડે તો પણ તે એમ સમજે છે દેહ તો પડી જશે ને આપણે ભગવાનના ધામમાં જશું એમ સમજીને સુખ્યો રહે. ગુણાતીતાનંદ સ્વામી આપણા જીવનની સાર્થકતા આખી બતાવી દે છે કે મોત તો ગમે ત્યારે આવવાનું જ છે, કારણ કે જન્મ્યા ત્યાંથી જરૂર જાણો મરવાનું છે માથેજી. ગમે તે વ્યક્તિ હોય જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત જ છે. એક ફૂલ કરમાય છે અને એક બીજું ફૂલ ખીલે છે, એટલે આવી રીતે રાત દિવસ આ ઘટનાક્રમ ચાલતો જ રહે છે. પણ ગુણાતીતાનંદ સ્વામી અહીંયા એ વાત કરે છે કે ઉપાસનાનું બળ હોય તો ગમે એવું દુઃખ આવે, મહાપ્રલય જેવું દુઃખ આવી પડે તો પણ એમ સમજે કે દેહ તો પડી જશે, દેહ રહેવાનો જ નથી. ગમે એટલું તમે લાલન પાલન, ગમે એટલું પોષણ કરો, પણ એક દિવસ તો એ પડી જ જવાનું છે. તો અહીંયા ગુણાતીતાનંદ સ્વામી આપણને સાચી વાત સમજાવે છે કે સુખીઓ કેવી રીતે રહેવાય, તો કે આવી રીતે સમજીને રહે ને તો સુખીઓ, કે આ દેહ તો ગમે ત્યારે પડી જવાનો છે. તો ગુણાતીતાનંદ સ્વામી અહીંયા ભગવાનની ઉપાસના, નિષ્ઠા અને સમજણથી સુખી રહેવાય એવું સમજાવવા માગે છે. હવે હકીકતે વાસ્તવિકતા કેવી છે કે આ જગતની અંદર સંઘર્ષમય અને ભૂંડા દેશકાળ આવવાના જ છે. તમે ગમે એવી રીતે રહેતા હો, કંઈક ને કંઈક તો તમારે મુશ્કેલી આવવાની છે. એક સાંધે ત્યાં તેર તૂટે એવી આપણે કહેવત છે. અને જ્યારે વાદળ ફાટે ત્યારે થીંગડા ક્યાં મારવા, એમ આપણું આખું જીવન છે એ સંઘર્ષમય જ છે. એની અંદરથી કોઈ રીતે ઉગરી શકાય એમ નથી. ઘણી વખત સગા સંબંધી હોય, દેહને લીધે હોય, કંઈક ને કંઈક આધિ વ્યાધિ ઉપાધિ એ સતત આવતી જ હોય છે. પણ એની અંદર દેવી પ્રકારના દુઃખ હોય, પ્રકોપ હોય, પણ એમાંથી એક તૂટે તો બીજા ઘણા બધા પાછા ઊભા થતા હોય છે. એક વખત એક ભરવાડ છે એ પોતે ઢોર ચારવા ગયો.
અને પછી બપોરનો સમય હતો, એને એમ થયું કે ઘડીક આરામ કરી લઉં. એટલે બધા જ ઢોર છે ને વડના છાયાની નીચે બેસી ગયા, પણ એક અપલખણું ઢોર હતું ને બેસતું નહોતું. એટલે પેલાને એમ થાય કે જો આ છેલ્લું એક બેસી જાય ને તો હું પછી શાંતિથી ઊંઘી જાઉં. પણ પેલું બેસે જ નહીં, ગમે એટલા પ્રયત્ન કરે, પંપાળે, માથે હાથ ફેરવે, પણ પેલું બેસે જ નહીં. પછી એણે યુક્તિ કરી કે આપણે બધા થઈને એને બેસાડી દઈએ. અને એમ કરીને 4-5 જણા ત્યાંથી નીકળ્યા ને તો ઉપર લાકડું મૂકી અને બે બાજુથી વજન દીધો ને તો પેલું ઢોર તો ધબ દઈને પડી ગયું, પણ બીજા જે 50 બેઠા હતા ને બધા ઊભા થઈ ગયા. એમ આપણે એક દુઃખ ટાળવા માટેનો પ્રયત્ન કરીએ પણ પાછળ બીજા ઊભા જ હોય. એક વખત એક આંધળો છે ને એ પોતે ગામની અંદર આવ્યો અને રાજાએ એને કીધું કે તું જમવા આવ. હવે એની પત્નીને કીધું કે તું જમવાનું બનાવજે, પણ એની પત્નીએ છે ને બે જણનું બનાવ્યું. એટલે પેલા રાજાને નવાઈ લાગી કે મેં એકને જમવાનું કીધું ને આ બેને કેમ લીધું? તો પેલી એની પત્નીએ કીધું કે મને ખબર હતી કે પેલો આંધળો છે તે એક દોરનારો તો ભેગો આવશે ને, એટલે બે જમવાનું બનાવ્યું. એમ આપણે ઘણી વખત સુખરૂપી આંધળાને લઈ જતા પણ દુઃખરૂપી આંગળી છે ને પકડીને આવે જ સુખની સાથે હંમેશા. એટલે તો ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે જેટલું કાંઈ માયામય સુખ છે એ દુઃખ વિનાનું હોય જ નહીં, એમ સમજી રાખવાનું. તો આવી રીતે જેને નિષ્ઠા હોય અને ભગવાનને કરતા હરતા સમજે ને એને કોઈ દિવસ દુઃખ આવે નહીં. કારણ કે દાસના દુશ્મન હરિકેદી હોય નહીં, જેમ કરશે તેમ સુખ જ થશે. એ ગમે તેમ કરે. ઘણી વખત આપણને સુડી આવવાનું હોય તો કાંટે મટાડી દે, આવી વચનામૃતની અંદર મહારાજે વાત કરેલી છે. તો ગુણાતીતાનંદ સ્વામી કે જો આવી સમજણ હોય, કરતાપણાની સમજણ હોય ને તો કોઈ વાંધો આવે નહીં. આ રીતે આપણે સમજીને રહેવાનું છે. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે, આવા સાધુ ખાસડા મારે તો પણ અક્ષરધામમાં લઈ જાય ને બીજા મસરૂના ગાડલામાં સુવાડી મૂકે તો પણ નરકમાં નાખે એમ સમજવું. અહીંયા ગુણાતીતાનંદ સ્વામીએ સાધુનો મહિમા સમજાવ્યો છે કે આવા સાધુ ખાસડા મારે, ખાસડા એટલે કે પગરખા, એ કાંઈ ડાયરેક્ટ આપણને મારે નહીં, પણ માન અપમાન રૂપે પગરખા મારે, ઘણું બધું આપણને કરતા હોય, પણ એની અંદરથી છે ને એ આપણને અક્ષરધામમાં લઈ જાય. જ્યારે ડૉક્ટર છે આપણને વાઢકાપ કરે તો આપણને હેરાન કરવા માટે નહીં, આપણને સુખી કરવા માટે કાતર મારતા હોય છે, સુખી કરવા માટે છરી મારતા હોય છે. એમ ભગવાન કે સંત ઘણી વખત દુઃખ આપે ને તો પણ એ આપણને સુખી કરવા માટે થતું હોય છે. તો આવી રીતે અહીંયા ગુણાતીતાનંદ સ્વામી એ વાત સમજાવવા માગે છે કે આવા પરબ્રહ્મના સાક્ષાત્કાર માટે અને અક્ષરધામની પ્રાપ્તિ માટે અક્ષરબ્રહ્મ સત્પુરુષ એવા ગુરુ અનિવાર્ય છે. કારણ કે ગુરુ સાચા કરવા પડે, સત્પુરુષ એકાંતિક હોવા જોઈએ, એ અક્ષર બ્રહ્મ હોવા જોઈએ. એવા ગુરુ હોય ને તો વાંધો ના આવે. નહીંતર તો યોગી બાપા કહેતા કે ગુરુ કર્યા ગોકડીના ઘરડા બળદને ઘાલીના ધન હરે પણ ધોખો ન હરે, એવા ગુરુ કલ્યાણ શું કરે? આવા સાચા એકાંતિક સંત હોય એને આશરે જઈએ અને આ સાધનાની અંદર આપણે પ્રવેશ કરવો હોય, પ્રગતિ કરવી હોય કે સાધનાની ફળરૂપે બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરવી હોય તો આ ગુરુ છે અત્યંત આવશ્યક છે. આપણે નાનપણથી જ્યારે ભણવા બેસીએ ત્યારથી જ આપણે બધી જ જગ્યાએ ગુરુની જરૂર પડે. એકડો બગડો શીખવો હોય તો પણ ગુરુની જરૂર પડે અને પીએચડી ડિગ્રી પ્રાપ્ત કરવી હોય તો પણ ગુરુની જરૂર પડે. જો આ લોકની અંદર ગુરુની જરૂર પડે તો આધ્યાત્મિક માર્ગની અંદર તો ગુણાતીતાનંદ સ્વામી કે આવી રીતે જેવા ગુરુ સમર્થ હોય ને એ પ્રમાણે થાય. ગુણાતીતાનંદ સ્વામીએ વાત કરી કે જેવો સાંઢ હોય એવું વાછરું આવે અને જેવો ઘોડો હોય એવું વછેરો આવે. એમાં જેવા ગુરુ મળે એવું શિષ્યમાં દેવત આવે, નહીંતર તો પોતે નરકમાં જાય ને આપણને પણ નરકમાં લેતા જાય, યોગ્યતા ન હોય તો. તો ગમે ત્યાં માથું નમાવવાનું નહીં, સાચા ગુરુ મળે અને પછી તું દિન કહે તો દિન અને તું રાત કહે તો રાત, મનની ગાંઠો મેલી હવે તારા ચાંદે ચાંદ. એ રીતે જો વર્તીએ તો ગુરુ અત્યંત રાજી થઈ જતા હોય. અને આપણે જે કાર્ય કરવા માટે ગુણાતીતાનંદ સ્વામી કે આપણે તો અક્ષરધામમાં જવું છે એવો એક સંકલ્પ રાખવો. એ સંકલ્પ તો રાખીએ પણ એ પ્રમાણે આપણે વર્તન કરીએ ને તો અક્ષરધામમાં જવાય. તો આપણે બધા એવું કાર્ય કરી શકીએ અને અક્ષરધામની પ્રાપ્તિ કરી શકીએ. જ મારા સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. ગુણાતીતમ ગુરુ પ્રાપ્ય બ્રહ્મરૂપમ નિજાત્મનઃ વિભાવ્ય દાસ્ય ભાવેન સ્વામિનારાયણં ભજે. શ્રીહરિં સાક્ષરં સર્વદેવેશ્વરં ભક્તિધર્માત્મજં દિવ્યરૂપં પરમ શાંતિદં મુક્તિદં કામદં કારણં સ્વામિનારાયણં નીલકંઠં ભજે. શ્રીહરિં સૌને જય સ્વામી.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. એના સાસરે થોડું અનુકૂળ થઈ જાય, એના વિચારો પ્રમાણે બધું અનુકૂળ થઈ જાય. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. મહિલાઓ ક્યાં ગઈ છે? આખરે.
કલ્યાણ સૌના કરે. એ નીલકંઠ સદા વસે છે સંત અક્ષર બ્રહ્મમાં. એ પ્રમુખ સ્વામીને મહંત સ્વામીને પદવંદના. બ્રહ્મરૂપે શ્રી હરિના ચરણમાં અનુરાગીએ, એવી જ આશીષ દાસ ભાવે હસ્ત જોડી માગીએ. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ.